ચાણસ્મા શહેરની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા ડો. પ્રસાદ મુખર્જીની નિર્વાણ દિન નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરી. ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીનો નિર્માણ દિવસ નિમિત્તે ચાણસ્મા ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે ચાણસ્મા તાલુકા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ પ્રદેશ બક્ષીપંચ મોરચાના મંત્રી વિનયસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા. ચાણસ્મા શહેરની અંદર તે ભારતીય જનતા પાર્ટીના ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની નિર્માણ દિવસ હોવાથી તે નિમિત્તે ચાણસ્મા તાલુકા ભારતીય જનતા પાર્ટી અને પ્રદેશ બક્ષીપંચ મોરચાના વિનયસિંહ ઝાલાના ઉપસ્થિતિમાં તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જે કાર્યક્રમમાં જિલ્લા મહામંત્રી ભાવેશભાઈ પટેલ, શહેર પ્રમુખ રાજુભાઈ પટેલ, તાલુકા મહામંત્રી મહેશભાઈ ચૌધરી, નવીનભાઈ પટેલ, કલ્પેશભાઈ, શહેર મહામંત્રી કિરણભાઈ ઠાકોર, શહેર મહામંત્રી કિરણસિંહ ડોડિયા, કેતન પટેલ, સુરેશ ભગત તેમજ કાર્યકર્તા અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.